તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો, હું અને મારો ભાઈ સવાર સવારમાં ડેડકો લઈને નીકળી ગયા છીએ અમારી વાડીએ. તો ચાલો મિત્રો, વાડીએ જઈએ. મિત્રો, અત્યારે આપણે જવાનું છે વાડીએ. વાડીએ મોટા ભાઈને છાંટવાની છે ગામમાં દવા અને આપણે ડેડકો લઈને વાડીએ જવાનું છે. તો મિત્રો, અમે અમે પણ પહોંચી ગયા છીએ વાડીએ. તો જો મિત્રો, નવો ડેડકો પણ લાવ્યા છીએ પાણીમાં મેકવાનો અને અમે પણ વાડીએ પહોંચી ગયા છીએ. સવાર સવારમાં આજે અમારે ઘરની વાડીએ આવવાનું હતું. તો ચાલો મિત્રો, હવે આગળ ક્યાં જવાનું છે તે હમણાં ખબર પડશે. તો ચાલો મિત્રો, જઈએ અમારી. તો મિત્રો, હવે સવાર સવારમાં હું આંટો મારવા આવી ગયો છું પડામાં. તો અત્યારમાં લીલી વરિયાળીમાં પણ આંટો મારું છું અને સાઈડમાં ઘઉં પણ છે. જુઓ તમે મિત્રો, આ છે ઘઉં અને આ છે અમારી વરિયાળી. તો આજે મિત્રો અમારે અમારે ત્યાં દાડિયા નથી. આજે મારા દાદાની આ દાડિયા છે જીરું નીંદવાના. અમે જીરું નીંદી નાખ્યું છે. તો તે મિત્રો દાડિયા જીરું નીંદે છે અને હું ખેતરમાં આંટો મારવા જાઉં છું. તો મિત્રો, હવે જીરામાં આંટો માર્યો, પણ જીરું થોડુંક બળતું હતું, બળી જતું હતું જીરું, પણ દવા પાવી અને દવા છાંટી, તેનાથી ન જીરું અમે નથી બળતું અને જીરું થઈ ગયું છે મસ્ત ગાનું. તો જુઓ મિત્રો તમે આ જીરું, હવે જીરું થઈ ગયું છે કાટું, જરાય બળતું નથી અને જીરાના છોડવા પણ મસ્ત કના થઈ ગયા છે ઘેરાઈ ઘેરાઈને. તો જુઓ મિત્રો, આવું જ થઈ ગયું છે જીરું. આ છે આપણું જીરું. તો મિત્રો, આ છે મારા દાદાનું જીરું અને એમના જીરામાં આજે દાળિયા છે થોડાક, તે જીરું નીંદી રહ્યા છે. એ છે મારો મોટો ભાઈની, તે પણ આજે જીરું નીંદવા આવી ગયા છે મારા દાદાને ત્યાં. તો જુઓ મિત્રો, જીરું નીંદી રહ્યા છે છ છ સાત જણા. તો મિત્રો, એમાં ખડ પણ બહુ ઝાઝું થઈ ગયું છે એટલે નીંદવું પડે એમ છે. મિત્રો, હવે ખેતરમાં આપણે આંટો મારીને આવી ગયા છીએ અને અહીંયા ઢોરાને હવે નીણ પૂરો કરવાનો છે. તો તે પહેલાં અહીંયા બહાર બાંધવાના છે. તો સાવ રમણ ભમણ આ બધું પડ્યું છે, તો તેને પહેલાં સાફ કરી લેવી. સાફ કરીને પછી આ બધું સાફ કરવાનું છે, પછી ઢોરાને નીણ પૂરો આપણે કરવાનો છે. તો ચાલો મિત્રો, પહેલાં આપણે બધું સાફ કરી લેવી. તો મિત્રો, હવે આપણે ઢોરા પણ બદલાઈ નાખ્યા છે અને સાફ સફાઈ પણ કરી નાખી છે. જુઓ તમે, ઢોરાને નીણ પણ કરી દીધી છે. હવે જવાનું છે મિત્રો ગામમાં.
ગામમાં જવાનું છે કેમ કે પંપ એક આમાં થોડીક પ્રેશર નથી થતું, તો દવા છાંટવાનો બીજો પંપ લેવા જવાનો છે. તો ચાલો મિત્રો, હવે જવાનું છે આપણે ગામમાં. તો મિત્રો, હવે આપણે પણ જવાનું છે પંપ લેવા. ઘરે આવ્યા હતા તો હવે ઘરેથી પંપ લઈને જવાનું છે વાડીએ. મોટા ભાઈને દવા છાંટવાની છે ઘઉંમાં. તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે વાડીએ. તો મિત્રો, હવે આપણે પણ વાડીએ પહોંચી ગયા છીએ અને આપણે ઘણી વારથી પહોંચી ગયા છે. તે વચમાં થોડુંક એક જગ્યાએ પાણી ભરવાનું હતું, તો આપણે આ કેરબો પાણીનો પણ ભરી લાવ્યા છીએ અને મોટા ભાઈ દવા છાંટવાનું પણ ચાલુ કરી દીધું છે, જે આપણે પંપ લાવ્યા હતી. જો મિત્રો, સામે મોટા ભાઈ પંપથી દવા છાંટે છે અને અહીંયા દાદા એક પાણી વારે છે. તો ઘઉંમાં મોટા ભાઈએ પાણી વારવાનું દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે અને આપણે પણ હમણાં અહીંયા જવાનું છે. કેવી દવા છાંટે છે તે પણ જોવા પણ જઈશું. મિત્રો, હવે મારા પપ્પા પણ આવી ગયા છે વાડીએ અને હું પણ વાડીએ છું. તો હવે અમે જઈએ છીએ, અમારો મોટો ભાઈ અજુભાઈ છે, અજુ એનું નામ, તો એની પાસે જઈએ છીએ. એ ઘઉંમાં દવા છાંટે છે એટલે. તો ચાલો મિત્રો, આપણે અહીંયા જઈ, અજુભાઈ દવા છાંટે છે તો હું ને મારા પપ્પા જઈએ છીએ અજુભાઈ પાસે. જો આગળ જાય છે મારા પપ્પા, હું થોડો પાછળ છું. તો ચલો મિત્રો, અહીંયા જઈએ. તો મિત્રો, હવે મોટા ભાઈ દવા છાંટે છે અને હું પણ ત્યાં આવી ગયો છું. તો મિત્રો, જો મોટા ભાઈ આ બે દવા છાંટે છે, આ બે પડેકા છે, આમાં દવા બનાવેલી છે. અહીંયા પાણી છે ટીપણામાં અને અહીંયા દવા છાંટે છે. જુઓ તમે, દવા છાંટી રહ્યા છે. આ બે દવા બનાવી છે આમાં. તો ચાલો મિત્રો, આપણે વાડીએ જવાનું છે દવાનો પંપ ચાર્જિંગમાં મેકવા. તો ચાલો મિત્રો. તો મિત્રો, હવે આપણે પણ દવાનો પંપ ચાર્જિંગમાં મેકી દીધો છે. જો મિત્રો, અહીંયા દવાનો પંપ ચાર્જિંગમાં પણ મેકી દીધો છે. હવે આપણે જવાનો છે પાછું ખેતરમાં. ચલો મિત્રો, ખેતરમાં.
તો મિત્રો, હું પણ દાળિયા હતા ત્યાં ઘડીક જીરું નીંદવા આવી ગયો છું. તો મારા દાદામને આજે જીરું નીંદાઈ જશે એટલે થોડુંક બાકી હતું, એટલે હું પણ આવી ગયો છું અને દાળિયા પણ જીરું નીંદે છે. તો મિત્રો, ઘડીક નીંદાવી એટલે દાળિયા વહેલા હાર છૂટી જાય અને થોડુંક ખડ ચાજુ હતું એટલે.
મિત્રો, હવે દાળિયા પણ છૂટી ગયા છે. હું પણ અહીંયા આંટો મારવા ગયો હતો. તો જો મિત્રો, મારા દાદાની ત્યાં દાળિયા પણ છૂટી ગયા છે. બધા દાળિયા છૂટી ગયા છે. હવે અમે પણ જઈએ છીએ વાડીએ અમારી.
તો મિત્રો, હવે મોટો ભાઈ પણ દવા છાંટીને આવી ગયો છે, દાડિયા પણ હવે ઘરે જાય છે. જો મિત્રો, મોટો ભાઈ દવા છાંટીને આવી ગયો છે, વાડીએ બેઠો છે અને અમે બધા પણ ટ્રેક્ટરમાં ઘરે જવાનું છે બધા દાડિયાને. તો ચાલો મિત્રો, વાડીએ.
તો મિત્રો, મોટો ભાઈ દવા છાંટીને બેઠો છે અહીંયા ટ્રેક્ટર પાસે, ટ્રેક્ટરમાંથી હું બેઠો છું. તો મિત્રો, અમારે અમે બધાને જવાનું છે ઘરે. તો બધા વાડીએ છે, પાણીની પીવે છે દાળિયા. તો અમે મારો મોટો ભાઈ ચલાવશે ટ્રેક્ટર અને અમારે જવાનું છે ઘરે. તો મિત્રો, અમે પણ હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો દાળિયા પણ બેસી ગયા છે, મોટો ભાઈ ચલાવે છે ટ્રેક્ટર. હવે અમે પહેલાં જઈશું ઘરે. તો મિત્રો, હવે અમે પણ પહોંચી ગયા છીએ ગામમાં અને આ છે અમારા ગામની નિશાળ, જેમાં હું પણ પહેલાં ભણતો હતો. અને આ છે અમારું ગામ. તો ગામના ગેટ પાસે અમે પહોંચી ગયા છીએ. ગેટમાંથી અંદર જવાનું છે અમારે. તો ચાલો મિત્રો, આપણે જવાનું છે આપણા ઘરે. તો મોટો ભાઈ ચલાવે છે ટ્રેક્ટર અને બધા છોકરા પણ આવે છે. તો ચાલો મિત્રો, ઘરે જઈએ. તો મિત્રો, આ છે અમારા ગામનો ચોરો. અહીંયા છે ચોરો અને અહીંયા સાઈડમાં છે અમારે એક હનુમાનજીનું મંદિર. તો અહીંયા છે આપણે બજરંગબલી. તો અમે અહીંયાથી સીધું જવાનું છે આપણા ઘરે. તો મિત્રો, હવે આપણે પણ જમીને નીકળી ગયા છીએ, હું ને મારો ભાઈ. LED રીપેરીંગ કરવા જવાનું છે આપણે થાનગઢમાં. તો હું અમે પણ નીકળી ગયા છીએ LED લઈને થાનગઢ જવા માટે. તો અમારું હોન્ડા લઈને નીકળ્યા છીએ થાન. તો મિત્રો, અમે જતા હતા વચમાં ત્યાં એક આવ્યું ભૂંડડું, તમે જુઓ મિત્રો. તો મિત્રો, થાનગઢ જવા માટે એ વચમાં સાઈડમાં શોર્ટકટ રસ્તો આવે છે, ત્યાં બહુ ખાડા ઊંડા અને રોડ ખડબચડો આવે છે. તો તેમાં આપણે થોડીક વાર પણ લાગશે, કારણ કે રોદા બહુ આવે છે, એટલે હોન્ડા ધીરે ધીરે ચલાવવાનું છે. LED અંદર છે આપણે એટલે ખોખામાં. તો ચલો મિત્રો, આપણે થાનગઢ રીપેરીંગ કરવા જવાનું છે LED. તો મિત્રો, થાનગઢમાં બહુ છે કારખાના, તે પણ જોઈ શકો છો. અહીંયા કંઈક સામાન ઉતારી રહ્યા છે. તો મિત્રો, થાનગઢમાં માટલાના કુંજાના, રોપ વાવવાના કુંજા એવા બહુ જ કારખાના છે. જો મિત્રો, અહીંયા બહાર માટલા પણ પડ્યા છે, જોઈ શકો છો તમે કેવા માટલા સુકાઈ રહ્યા છે. સાઈડમાં એક નાની બરણી જેવું પણ છે, નાના નાના મટકુડા પણ અહીંયા છે, જોઈ શકો તમે.
તો મિત્રો, હવે આપણે પણ થાનગઢમાં આવી ગયા છીએ. અહીંયા પણ એક કારખાનાવાળા ગાડી લઈને જાય છે, તેમાં ઓવરલોડ ગાડી ભરી છે, એના લીધે ટ્રાફિક પણ અહીંયા થોડુંક થઈ ગયું હતું. તો મિત્રો, હવે આપણે જવાનું છે આપણી દુકાને રિપેરિંગ કરવા. તો મિત્રો, અહીંયા ટ્રાફિક પણ બહુ થઈ ગયું હતું એટલે થોડીક ભીડ જામી જતી. તો ચલો મિત્રો, આપણે જઈએ છીએ રિપેરિંગ કરવા LED. તો મિત્રો, હવે આપણે પણ પહોંચી ગયા છીએ LED રીપેરીંગ કરવાવાળાની દુકાને. તો હું અને મારો મોટો ભાઈ અંદર જઈએ છીએ LED રીપેરીંગ કરવા. તો આપણે અંદર ચાલો જઈએ અને જોઈએ કેવી વસ્તુ છે તે પણ જઈએ. ચાલો તો મિત્રો, મારા મોટા ભાઈએ તો પહેલાં LED નીચે મૂકી દીધું છે અને અહીંયા એક ભાઈ બેઠા છે. તો મેં અને મારા મોટા ભાઈએ પહેલાં આંટો માર્યો. ફ્રીજ પણ ઘણા હતા અને તેને મને એક ખુરશી પણ આપી બેસવા, તો હું પણ અહીંયા બેસી ગયો. બીજા મોટા ભાઈ એક આવે છે રિપેરિંગ કરવા. તો મિત્રો, રિપેરિંગ કરવા પણ આવી ગયા છે એક મોટા ભાઈ, તેમની પાસે અમારે આ ટીવી રિપેરિંગ કરવાની છે. તો તે પણ અહીંયા ટીવીને સમય કરે છે. જુઓ મિત્રો, તો તો મિત્રો, હવે આપણી ટીવી પણ રિપેરિંગ થઈ ગઈ છે. તો હવે આપણે પાછું જવાનું છે ઘરે. મોટા ભાઈ પેકિંગ મેકી રહ્યા છે, જેથી કરીને એલઈડીને કંઈ પણ થઈ ન શકે. એટલે જુઓ મિત્રો, રિપેરિંગનું કામ આપણું પૂરું કરી નાખ્યું છે. અને અહીંયા પણ બીજી LED છે બે, એક નાની છે અને એક મોટી છે એના નીચે. જુઓ મિત્રો, આ છે નવી LED અને અમે આવ્યા હતા રિપેરિંગ કરવા. તો મિત્રો, હું અને મારો ભાઈ પણ નીકળી ગયા છીએ LED રીપેરીંગ કરીને અમારા ઘરે જવા માટે. તો જુઓ મિત્રો, અમે પણ હવે હોન્ડા લેવા ગયો છે મારો ભાઈ અને હું પણ ત્યાં સાઈડમાં LED પકડીને ઊભો છું. તો જુઓ મિત્રો, આ છે તે દુકાન અને હવે અમારે જવાનું છે અમારા ઘરે. ચાલો મિત્રો, હું પણ બેસી જાઉં. અને મિત્રો, આપણે પણ આ દુકાનના તમારે આવવું હોય, રાજલ ઇલેક્ટ્રોનિક્સમાં અમે પણ રિપેરિંગ કરાવી હતી. હવે મિત્રો, આપણે પણ બજારે આવી ગયા છીએ. તો મિત્રો, ત્યાં થાનગઢમાં પતંગ પણ વેચવાનું ચાલુ થઈ ગયું છે, કેમ કે ઉત્તરાયણ આવે છે એટલે. તો જો મિત્રો, અહીંયા પતંગ પણ વેચે છે અને દોરી પણ પાય છે. તો મિત્રો, ચલો મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે બહુ મોડું થાય છે. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે.
તો મિત્રો, તો અમારા વ્લોગમાં તમે આગલા વ્લોગમાં બની રહીજો. બાય મિત્રો.